જય સ્વામિનારાયણ. મારે તમને ટેલિફોન કરવો ઘનશ્યામજી, સાચો નંબર તો બતાવો રે. મારે તમને ટેલિફોન કરવો ઘનશ્યામજી, સાચો નંબર તો બતાવો રે. પેલો તે ફોન મેં છપૈયામાં કર્યો, પેલો તે ફોન મેં છપૈયામાં કર્યો, ઘંટડી વાગીને ધર્મા દેવેયો પાડ્યો, ઘંટડી વાગીને ધર્મા દેવેયો પાડ્યો. ઘનશ્યામ ગયા છે ગઢપુર મારે, ઘનશ્યામ ગયા છે ગઢપુર મારે. મારે તમને ટેલિફોન કરવો ઘનશ્યામજી, સાચો નંબર તો બતાવો રે. બીજો તે ફોન મેં ગઢપુરમાં કર્યો, બીજો તે ફોન મેં ગઢપુરમાં કર્યો, ઘંટડી વાગીને ગોપીનાથે પાડ્યો, ઘંટડી વાગીને ગોપીનાથે પાડ્યો. ઘનશ્યામ ગયા છે વડતાલ મારે, ઘનશ્યામ ગયા છે વડતાલ મારે. મારે તમને ટેલિફોન કરવો ઘનશ્યામજી, સાચો નંબર તો બતાવો રે. ત્રીજો તે ફોન મેં વડતાલમાં કર્યો, ત્રીજો તે ફોન મેં વડતાલમાં કર્યો, ઘંટડી વાગીને લક્ષ્મી નારાયણે ઉપાડ્યો, ઘંટડી વાગીને લક્ષ્મી નારાયણે ઉપાડ્યો. ઘનશ્યામ ગયા છે અમદાવાદ મારે, ઘનશ્યામ ગયા છે અમદાવાદ મારે. મારે તમને ટેલિફોન કરવો ઘનશ્યામજી, સાચો નંબર તો બતાવો રે. મારે તમને ટેલિફોન કરવો ઘનશ્યામજી, સાચો નંબર તો બતાવો રે. ચોથો તે ફોન મેં અમદાવાદમાં કર્યો, ચોથો તે ફોન મેં અમદાવાદમાં કર્યો, ઘંટડી વાગીને નરે નારાયણે ઉપાડ્યો, ઘંટડી વાગીને નરે નારાયણે ઉપાડ્યો. ઘનશ્યામ ગયા છે ધોલેરા મારે, ઘનશ્યામ ગયા છે ધોલેરા મારે. મારે તમને ટેલિફોન કરવો ઘનશ્યામજી, સાચો નંબર તો બતાવો રે. પાંચમો તે ફોન મેં ધોલેરામાં કર્યો, પાંચમો તે ફોન મેં ધોલેરામાં કર્યો. ઘંટડી વાગીને મદન મોહને ઉપાડ્યો, ઘંટડી વાગીને મદન મોહને ઉપાડ્યો. ઘનશ્યામ ગયા છે જુનાગઢ મારે, ઘનશ્યામ ગયા છે જુનાગઢ મારે. મારે તમને ટેલિફોન કરવો ઘનશ્યામજી, સાચો નંબર તો બતાવો રે. છઠ્ઠો તે ફોન મેં જુનાગઢમાં કર્યો, છઠ્ઠો તે ફોન મેં જુનાગઢમાં કર્યો. ઘંટડી વાગીને રાધા રમણે ઉપાડ્યો, ઘંટડી વાગીને રાધા રમણે ઉપાડ્યો. ઘનશ્યામ ગયા છે કચ્છ ભુજ મારે, ઘનશ્યામ ગયા છે કચ્છ ભુજ મારે. મારે તમને ટેલિફોન કરવો ઘનશ્યામજી, સાચો નંબર તો બતાવો રે. મારે તમને ટેલિફોન કરવો ઘનશ્યામજી, સાચો નંબર તો બતાવો રે. સાતમો તે ફોન મેં કચ્છ ભુજમાં કર્યો, સાતમો તે ફોન મેં કચ્છ ભુજમાં કર્યો. ઘંટડી વાગીને નરે નારાયણે ઉપાડ્યો, ઘંટડી વાગીને નરે નારાયણે ઉપાડ્યો. ઘનશ્યામ ગયા છે મંદિર મારે, ઘનશ્યામ બિરાજે મંદિર મારે. મારે તમને ટેલિફોન કરવો ઘનશ્યામજી, સાચો નંબર તો બતાવો રે. મારે તમને ટેલિફોન કરવો ઘનશ્યામજી, સાચો નંબર તો બતાવો રે. જય સ્વામિનારાયણ.
વાહ મમ્મી વાહ, બહુ મસ્ત કીર્તન ગાયું તમે, શું વાત છે.
સરસ છે કીર્તન, બહુ મસ્ત છે.
હમ.
આયા ફોન કરી ઓલા ધામમાં આવી જાય, ઓલા ધામમાં કરી ઓલા ધામમાં આવી જાય.
હા હા, બહુ સરસ કીર્તન ગાયું તમે.
હા.
અને ભગવાને કીધું છે કે મારા નાનામાં નાનો ભગત હશે ને એને ઇન્દ્રની પદવી મળશે.
હમ હમ.
કે ભગવાનની મુખની વાણી છે.
ઓહો. હા.
બોલો, કેટલું એ એનું એ એ તપોબળ કહેવાય ને કેવડો મોટો એના શબ્દ વાપર્યો ભગવાને કે ભગત ભગત થઈને આટલું આમાં એટલી પદવી મળશે.
હમ. હા, એ તો છે. હમ
કેટલું માધ્યમ કહેવાય.
બહુ બહુ.
એટલે ભગવાને તો ભૂલવાના નહીં કોઈ દિવસ. ગમે એ કાર્ય કરવું ને એ ભગવાનનું જ, ભગવાન થકી જ કરવું, ભગવાન હાટું જ કરવું છું એમ જ માનવાનું.
હમ હમ હમ
સમજાઈ ગયું? ભગવાન નથી કીધું કે બે જગ્યાએ બેઠા બેઠા મારું ધૂન કર્યા કરો, પણ સદાય માટે તમે જે કાર્ય કરો હું ભગવાન હાટું કરું છું, આટલું તમે છોડી દો ને એટલે સદાય કામ ભગવાન અર્થ થાય અને ભગવાનનું ભજન જ થાય એમ.
હા, એવું નથી કીધું. હમ હમ
એ ભગવાનનું પ્રત્યક્ષ થયું કહેવાય બધું.
હમ
સમજાઈ ગયું? એ જ ભક્તિ.
હમ શું મમ્મી?
કાલે મંદિરે ગયા હતા ને એટલે કથામાં આવતું હતું કે રામાયણ સ્વામી ભગવાન સ્વામિનારાયણ ભગવાન ગાદી બેસાડતા હતા.
હા હા. હમ હમ
સ્વામિનારાયણ ભગવાન કહે કે હું ગાદી નો હું ગાદીના લાયક નથી એમ, ઘણા મોટા સંતો છે એમ.
હમ
તે રામાયણ સ્વામી કે ના ના, હું મને ખબર છે કે તમારથી જ ગાદીનું વહન થાય એમ, તમારે તમે જ ગાદીના લાયક છો એમ.
હમ હમ
પછી ગાદી બેસાડવાના હતા એટલે ભગવાન સ્વામિનારાયણ ભગવાને વરદાન માંગ્યા, આપણા હરિભક્તો માટે વરદાન માંગ્યા.
હમ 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 હમ
બે વરદાન કે હું માગું તો તમે મને આપશો ને? તો રામાનંદ સ્વામી કે હા, તમે માગો એ વરદાન આપીશ.
હમ હમ
એટલે સ્વામિનારાયણ ભગવાને બે વરદાન માંગ્યા કે તમારા આશ્રિત હોય એને અંધન વસ્ત્ર ક્યારે દુખી ન થાય એમ, એને રામપાતર એના ભાગમાં લખ્યું ને તો મને આવે, પણ તમારા આશ્રિત સુખી થાય એમ.
હમ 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 હમ
અને તમારા આશ્રિત નહીં કે અંતકાળે કે એક વીસીની વેદના હોય ને તો કરોડ વીસીની વેદના મને આવે, પણ તમારો આશ્રિત કે જે માખણમાંથી મોવાળો કાઢે ને એમ દેહનો ત્યાગ કરે.
હમ
એટલે રામાનંદ સ્વામી તથાસ્તુ કીધી.
ઓહો,
એટલે આપણે સ્વામિનારાયણ ભગવાન કેટલા દયાળુ છે, સત્સંગી હાટુ એને કેટલું માગી લીધું એમ, કે દયાળુ કહેવાય કે સત્સંગી હાટુ એટલું માગી લીધું એમ.
કેટલું એમ દયાળુ, બહુ એટલે બહુ દયાળુ એમ. અને આપને કોઈને કીધું જ ના આપડે શું માગીએ? ગાડી બંગલા માગીએ.
હા, આપણે તો આ લોકનું માગી લઈએ કે અમને આ સારો બંગલો દેજો ને સારી ગાડી દેજો ને આટલા એકર જમી દેજો.
હા, આ લોકનું માગીએ અને ગાડી દેજો. હા. હમ એ તો ભગવાન એને જ માગતા આવડે ને કે શું માગવું એમ.
એટલે ભગવાને આપણા ભગવાન ભગવાને સત્સંગીના રોટલા ગળામાં લીધા છે એમ, ક્યારે આપણે ભૂખ્યા ન રહી ક્યારે એમ.
હમ
ઈ દુખી તો ઈ કહેવાય કે આપણને ખાવા ન મળતું હોય ને ઈ દુખી કહેવાય, બાકી આપણે તો સુખ સુખ ને સુખ જ ગણાય ભગવાનની ભક્તિ.
હમ હમ અને નાનું મોટું તો હર ઘરમાં સુખ દુઃખ તો આવતું જ હોય, એને તો ન જ કહેવાય.
હા, થોડું ઘણું તો આવતું જ હોય કે દુઃખ ન કહેવાય.
હા.
બેન કાલે એમ જ કહેતા હતા, થોડું ઘણું દુઃખ તો આ લોકમાં આવતું હોય, દુઃખ ન કહેવાય કે આપણે બધા સુખી જ કહેવાય કે.
હમ હા. હમ અને દુઃખ ન આવે તો ખબર ન પડે કે સુખ કોને કહેવાય, એટલે એ જરૂરી છે દુઃખ સુખ આવવું હોય.
હા, અને મંદિર
ભૂખ્યા હોય, થાળે તૈયાર આવ્યા, આવ્યું બધી બાજુ ભોજન આવ્યું, થાળે આવ્યું હોય તો તમે હાથ હાકી મોઢા મૂકો, તમારે ભૂખ થાય.
હમ હમ નો જ જાય ને.
એમ શાસ્ત્ર એ વસ્તુ છે કે તમને કાંઈ જ્ઞાન, પૂર્વ જ્ઞાન ન હોય, ભક્તિનું જ્ઞાન ન હોય, એ તમે શાસ્ત્ર ભગવાનના જે લખેલા છે એ વાંચો, સાંભળો, તો તમને કેમ જીવન જીવવું અને ભગવાન કેમ ભજવા અને ભગવાનને કેમ પ્રાપ્ત થવી, ભગવાનના ધામમાં કેમ જવું, તો ખ્યાલ આવે.
હમ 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 તો ખ્યાલ આવે. એ તો છે.
આપણે જન્મ હોય આપણે ખબર હોય કે અમારો બાપ છે, એ બાપ કેનાર કોણ છે?
હમ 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 હમ
એ માં છે, માં કેનારી છે. એમ શાસ્ત્ર છે ને એ એક માં છે, એ શાસ્ત્ર એ સો ટકા સાચો. અને આમ ભગવાન ભક્તિ કરે આમ જ ભગવાન પ્રાપ્તિ થાય અને ભગવાન ધામમાં જવાય, જીવન મોક્ષ થાય.
હમ હમ હા, એ તો છે.
એ શાસ્ત્ર કહીએ કે એ સો ટકા સાચું હોય, કેમ કે એ શાસ્ત્ર આપણી માં છે.
હમ હમ તો છે.
આપણે સાચું માનવું પડે.
હમ
આપણે કેમ આપણે મારું સાચું માની લેવી? અમારા કાકા તારો બાપ છે, કેમ કે અમારું સાચું માની લેવી છે?
હા. હમ હા, વિશ્વાસ હોય.
એની ઉપર વિશ્વાસ હોય તો ધર્મશાસ્ત્ર પર વિશ્વાસ હોવો જોઈએ ને આપણને.
હોવો જ જોઈએ.
અને આપનારો છે તો જ આ સૃષ્ટિ હાલતી હોય ને.
તો જ હાલે કે થોડી હાલે.
એટલે ભગવાન ભજવા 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 જ. તો તમારા મનુષ્ય દેહનો સાર્થક કરવો હોય ને તો, નકર તો પેટ ભરે છે ને જીવે છે ને મરી જાય છે.
હમ. હા, એ તો છે.
બધા યોનિમાં બધા જાય જીવે જીવે છે, જન્મે છે મરી જાય છે.
શરૂ જ છે. હમ.
બધા દેહ હરખા છે, બધામાં જીવ હરખા છે.
હમ હમ.
એટલે મનુષ્ય દેહ મળ્યો હોય તો એ સાર્થક કરી લેવો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.